ભાદરવી પૂનમ અને રવિવારના દિવસે ચંદ્રગ્રહણને કારણે અંબાજી મંદિરના દર્શન અને ધજા ચડાવવાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. આજે બપોરે 12:30 કલાક સુધી જ માઈ ભક્તો મંદિરમાં દર્શન અને ધજા ચડાવી શકશે. ત્યારબાદ બપોરે 12:30થી સાંજે 5 વાગ્યા સુધી ભક્તો માત્ર જાળીમાંથી દર્શન કરી શકશે. સાંજે 5 વાગ્યા પછી મંદિર સંપૂર્ણપણે બંધ રહેશે. અંબાજી મંદિરમાં સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આરતી સવારે 6થી 6:30 કલાકે થઈ હતી. દર્શન સવારે 6થી 10 કલાક સુધી થયા હતા. દર્શન બંધ સવારે 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી દર્શન બંધ રહ્યા હતા. સાયંકાળ આરતી 12થી 12:30 વાગ્યા સુધી કરવામાં આવે છે. દર્શનનો સમય 12:30થી 5 વાગ્યા સુધી, જે જાળીમાંથી દર્શન કરી શકાય છે. દર્શન સાંજે 5 વાગ્યાથી નિજ મંદિર બંધ રહેશે.